ઉપલેટા વિજયનગર, આકડિયા, આકડિયા ગામ જઈ રહી છે. પોરબંદર જરી બુજર્ગ, ગોંડલ ડેપો તરફ જઈ રહી છે. રાજકોટ મોરબી મેચિંગ થઈ ગયું. રાજકોટ જેતપુર સીટ બે ત્રણ ખાલી છે. રાજકોટ સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગર જઈ રહી છે લોકલ, આરામથી સીટો મળી રહે એમ છે. રાજકોટ જુનાગઢ લોકલ, એમાં બી આરામથી સીટો મળી રહે એમ છે, ઘણી બધી સીટો ખાલી છે. Rajkot Gondal local mini bus. Amreli, ઓ એમાં બી ઘણી બધી સીટો ખાલી છે. રાજકોટ વરુડી માતા, એમાં બી સીટો મળી રહે એમ છે. રાજકોટ અમદાવાદ, ઓ બધામાં સીટો આરામથી મળી રહે એમ છે અત્યારે. ઇલેક્ટ્રિક બસ રાજકોટ જામનગર, જોઈએ કેવો ટ્રાફિક છે. ઓ ફૂલ પેક. રાજકોટ મોરબી ચાર્જિંગ માટે જઈ રહી છે.
જેતપુર એ બી ખાલી છે. બધી બસો દાહોદ, દાહોદ માટે રવાના રાજકોટથી. એમાં જગ્યા મળવાની સંભાવના નથી. જામજોધપુરથી આવી હતી. આ જામનગર દાહોદ, ઓલી જામજોધપુર દાહોદ, બંને દાહોદ તરફ જઈ રહી છે.
આ તો ફૂલ છે.
હમ આમાં બી જગ્યા મળે એમ નથી. દાહોદથી જામનગર જઈ રહી છે. ઓલી જામનગરથી દાહોદ જતી હતી. બંનેનું ક્રોસિંગ rajkot busstand પર થયું છે. ટર્ન ખૂબ મોટો લગાવ્યો છે. રાધનપુર, ઓ સાવ ખાલી છે. સુરેન્દ્રનગર રાજકોટ, જામનગર લોકલ ટ્રાફિક છે આમાં ફૂલ. દાહોદ, ધ્રોલથી દાહોદ, દાહોદ ઉપરા ઉપરી ત્રણ બસ અભી હાલ નીકળી રાજકોટથી. બાટવા હળવદ જઈ રહી છે. જગ્યા મળવાની સંભાવના ઓછી. અમદાવાદ ઉપલેટા, ઓ ફૂલ પેક. પોરબંદર ગાંગરડી, પહેલી વાર નામ સાંભળ્યું છે. જોઈએ ટ્રાફિક, ટ્રાફિક બસમાં ઓછો છે, યાત્રીઓ એટલા બધા છે નહીં. ઘણી બધી સીટો ખાલી છે ગાંગરડી જવા માટે. રાજકોટ ધ્રોલ, ઓ ઘણી બધી સીટો ખાલી છે. લેડીઝ કંડક્ટર ધારી, ધારી જઈ રહી છે. ઓ, ઉપરા ઉપરી ઘણી બધી બસો. ખીજડીયા જેવું વંચાય છે.
ચમોલા ચામોલા
જાબોડા એ બી ખાલી છે.
છે.
જસદણ જઈ રહી છે. હવે એ ભાડલાથી જતી હોય યા રાજકોટ થઈને એ ખ્યાલ નથી, પણ બસ છે ફૂલ ફૂલ પેક જઈ રહી છે. જામનગર સંજેલી, જામનગર સંજેલી. પાછળની સીટો ખાલી છે એટલે આરામથી જગ્યા મળી રહેશે. વેરાવળ મોરબી,
રાજકોટ.
ઓ ભુજ રાજકોટ, એ તો સર્વિસમાં જશે. રાજકોટ પોરબંદર સારો એવો ટ્રાફિક છે. ભિલોડા જામનગર, અત્યારે સાંજે જામનગર જઈ રહી છે, સવારે જામનગરથી ભિલોડા જતી હોય છે. Rajkot Wankaner local, Saurashtra express deluxe
Ahmedabad વાળી.
depot તરફ. ભાવનગર ખંભાળિયા, પાછળ એક સીટ ખાલી છે.
જેતપુર દાહોદ મંડોર. ઓ, દાહોદમાંથી આ ચોથી બસ. આમાં થોડોક ટ્રાફિક ઓછો છે, બાકી બધી ફૂલ ગઈ. રાજકોટ મોરબી લોકલ આપણું લાસ્ટ કેપ્ચર સાંજનું આજનું. ઓ, કાફી ટ્રાફિક સારો એવો છે.